બાંધકામ મંજૂરીની ફી સાથે રાજ્ય સરકાર દ્વારા બેટલમેન્ટ ચાર્જના વિરુદ્ધમાં જુનાગઢ બિલ્ડર્સ એસોસિએશન આકરા પાણીએ. છેલ્લા ઘણા સમયથી બાંધકામ મંજૂરીની ફી સાથે રાજ્ય સરકાર દ્વારા બેટલમેન્ટ ચાર્જ વસૂલ કરવામાં આવે છે, જે લગભગ ફી કરતાં 5 ગણો વધારે થાય છે. જેના વિરોધમાં જુનાગઢ બિલ્ડર્સ ગ્રુપ દ્વારા રાજ્ય સરકારને સંબોધી જુનાગઢ જુડો કલેક્ટર તેમજ આજે નગર નિયોજકોને પણ મોટી સંખ્યામાં બિલ્ડરો ઉપસ્થિત રહી આ આવેદનપત્ર આપવામાં આવ્યું. નગર નિયોજકના પ્રત્યુત્તરમાં 15 દિવસમાં આ માંગણી યોગ્ય કરવા ખાતરી આપી છે. ત્યારે જો આ માંગણીને યોગ્ય કરવામાં નહીં આવે તો જુનાગઢ બિલ્ડર સાથે લેબર અને આમ જનતા પણ મોટી સંખ્યામાં જોડાઈ ઉગ્ર રજૂઆતની પણ ચીમકી આપવામાં આવી હતી. રિપોર્ટર ઉદય પંડ્યા.
કન્સલ્ટન્ટ એસોસિએશન પ્રમુખ તરીકે કેવલભાઈ ત્રિવેદી. આજે અમારો જે આ વિરોધ છે એ કલેક્ટર સાહેબ અને કમિશનર સાહેબના વિરોધ પછી બંનેને અમે આવેદનપત્રો ગયા સમયમાં દીધેલા, પણ એનો કોઈ યોગ્ય પ્રત્યુત્તર અમને બિલ્ડર લોબીને ન મળતા આજે અમે ટીડીઓ સાહેબને આ આવેદનપત્ર આપવા આવેલા છીએ. જનરલી 5 વર્ષથી બાંધકામ ઉદ્યોગને જે આ ગ્રહણ લાગ્યું છે એમાંનો એક વધારાનો બેટલમેન્ટ ચાર્જ, એટલે કે battlement charge generally TP final થઈ ગયા પછી જે કોઈ ચાર્જ લાગુ કરવામાં આવતો હોય એ ચાર્જ હજી કોઈ પણ જાતની ટીપીનો કોઈ નિરાકરણ ન આવ્યા છતાં પણ જે 3થી 4 ગણો બેટલમેન્ટ ચાર્જ લગાડવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે જોશીપરા, ટીંબાવાડી, મધુરમ વિસ્તાર, જે નાના બજેટના જ્યાં મકાનો બને છે અને જ્યાં આર્થિક રીતે મધ્યમ લોકો જ્યાં મકાનની ખરીદી કરે છે, એવી જગ્યાએ અસહ્ય બેટલમેન્ટ ચાર્જ અને બાંધકામ મંજૂરીનો જે પ્રશ્ન અમારો હતો એને લઈને આજે અમે રજૂઆત કરવા આવ્યા છે. આગામી સમયમાં અમને યોગ્ય, આજે અમને 15 દિવસમાં અમારી જે આ રજૂઆત છે એનું નિરાકરણ લાવવાની સાહેબે અમને ખાતરી આપી છે. જો એ ખાતરી ખરી નહીં ઉતરે તો આગામી સમયમાં અમારી સાથે મજૂર વર્ગ, આમ પ્રજા અને બીજા અમારા જે ક્રેડાઈના મેમ્બરો છે જુનાગઢ એસોસિએશનના, એ સાથે જોડાય અને આ ઉગ્ર રજૂઆત જે gujarat સરકાર સુધી પહોંચશે એવી અમે ખાતરી આપીએ છીએ. આભાર.
ટીંબાવાડી બિલ્ડર ગ્રુપના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. સૌ પ્રથમ તો ગઈકાલે જે અમદાવાદ ખાતે જે ઘટના બની તેનો અમને સર્વે બિલ્ડરોને બહુ અમે દુઃખની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આના માટે અમે વડલે શંકર મંદિર અમે 2 મિનિટનું મૌન પણ પાડવાના છીએ. ખાસ કરીને આજે અમે જુનાગઢ શહેરી વિકાસ સત્તા મંડળ દ્વારા, જુડા દ્વારા બાંધકામ મંજૂરીઓ આપવામાં આવે છે, તેમાં અમોને 300 રૂપિયા પ્રતિ મીટર આજ સુધી અમને 2 વર્ષ સુધી બાંધકામ મંજૂરી આપવામાં આવેલી, પરંતુ છેલ્લા લગભગ 2-3 વર્ષથી જે ટીપી, નવી ટીપી લાગુ પડી, ટીપી નંબર 3, 6, 10, 11, આ બધી જે ટીપીઓ લાગુ પડી તેમાં બાંધકામ મંજૂરીઓ 500 રૂપિયા મીટર જ છે, પરંતુ રાજ્ય સરકાર દ્વારા બેટલમેન્ટ ચાર્જના નામે રૂપિયા 1200 થી 1600 પ્રતિ ચોરસ મીટર વસૂલવામાં આવી રહ્યા છે. જેની સામે આજે અમે ટીંબાવાડી, ઝાંઝરડા, જોશીપરા, દોલતપરાના તમામ બિલ્ડરોએ ઉગ્ર રોષ વ્યક્ત કરેલ છે અને ટીપીઓ સાહેબને આવેદનપત્ર આપેલ છે. આજે એક સામાન્ય આપણે દાખલો આપીએ તો 100 મીટરનું આપણે ટેનામેન્ટ ડુપ્લેક્સ બનાવવું હોય તો જે 30 થી 35 હજાર રૂપિયા બાંધકામ મંજૂરીની ફી થતી, તેની સામે આજે આપણે બાંધકામ મંજૂરી લેવા જઈએ છીએ તો 1.75 થી 2 લાખ રૂપિયા ચૂકવવો પડે છે. આની સામે સીધો ફરક મકાન ખરીદનારા ઉપર પડશે. છેલ્લા 2 વર્ષથી મટીરિયલના ભાવો અસહ્ય વધેલા હતા, તેનો પ્રજા ભાર સહન કરે છે. આ એક નવો ભાર રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવેલ છે, એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અસ્તુ.